ડભોઇ સરિતા રેલવે ફાટક પાસે બનેલા ઓવરબ્રિજ બંધ થતા વાહન ચાલકો પરેશાન થયા છે. ડભોઇ સરિતા રેલવે ફાટક પાસે બનેલા ઓવરબ્રિજ 7 દિવસ માટે બંધ થતા ડાયવર્ઝન આપ્યા બાદ વાહન ચાલકો ભારે પરેશાન થયા છે. ડભોઈ, મહુડી, ભાગોળ વિસ્તારમાં ટ્રાફિક જામ સર્જાયો છે. કામકાજ અને ધંધે જતા, નોકરી જતા ટ્રાફિકના લીધે લોકો અટવાઈ ગયા હતા. ડભોઈ સિટીમાં ટ્રાફિક જામ સર્જાયો છે. દરેક ડાયવર્ઝન પાસે પોલીસનો બંદોબસ્ત ગોઠવાયો છે. આવતા જતા વાહનોને પોલીસ દ્વારા સમજ આપવામાં આવે છે કે આ રીતે આ રસ્તેથી જઈ શકો છો. ડભોઈ સરિતા રેલવે ફાટક ઉપર ઓવરબ્રિજ બન્યા પછી ત્રીજી વાર બંધ કરવાની ફરજ પડી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા, ચાણોદ અને રાજપીપળા જતા લોકો થયા પરેશાન. આશરે 30 કરોડના ખર્ચે બનાવેલો ઓવરબ્રિજ વારંવાર મેન્ટેનન્સ કરવું પડી રહ્યું છે, ત્યારે કોન્ટ્રાક્ટરની ભૂલના કારણે કે વાહન ચાલકો સહિત ડભોઈની પ્રજાને ભારે મુશ્કેલી સામનો કરવાનો વારો આવ્યો છે. આવા કોન્ટ્રાક્ટર બ્લેક લિસ્ટમાં મૂકવાની વાહન ચાલકો દ્વારા માંગ ઉઠવા પામી છે. દિવાળી સમય ઓવરબ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, ત્યારબાદ આ બ્રિજ બીજી વખત મેન્ટેનન્સ માટે મેઇન રોડનો ઓવરબ્રિજ બંધ કરવાનો વારો આવ્યો છે.